નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને ખૂબ જ મહત્ત્વના એવા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલું છે અને એનું મહત્ત્વ દિન પ્રતિદિન આજની તારીખમાં વધી રહ્યું છે. દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે આજના સમયની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ અકસ્માત અથવા તો આપણે એમ કહી શકાય કે અકાળે મૃત્યુ પણ પામતા હોય છે. આપણે સાંભળતા હોઈએ છીએ કે આ વ્યક્તિ એકદમ ફિટ હતી છતાં પણ એને હાર્ટ એટેક આવ્યો અને મૃત્યુ થઈ ગયું અને એમની પાસે સંપત્તિ એટલી હતી કે સંપત્તિનું વસિયતનામું નહીં બનાવી શક્યા, જેના કારણે આજની તારીખની અંદર એમના પરિવારની અંદર લડાઈ ઝઘડા ચાલી રહ્યા છે. સંપત્તિની વહેંચણી સરખી રીતે થઈ રહી નથી, મામલા કોર્ટ સુધી પહોંચ્યા છે છતાં નિકાલ આવી રહ્યા નથી. આવી ફરિયાદ અને બાબતો આપણે આસપાસના વિસ્તારની અંદર અને આપણા સગા સંબંધીઓ જે છે એમની પાસેથી પણ આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આપ સમજી ગયા હશો કે આજે આપણે કયા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને એનું મહત્ત્વ પણ કેટલું રહેલું છે. અને એ છે આજનો જે વિષય છે આપણો એ વસિયતનામું છે, જેનું આજના સમયની અંદર ખૂબ વધારે મહત્ત્વ છે. અને કોઈ પણ જીવિત વ્યક્તિ આજની તારીખની અંદર પોતાના પરિવાર અને સગા સંબંધીઓની અંદર જો એમની પાસે સંપત્તિ છે તો એની વહેંચણી એમના મૃત્યુ પછી કઈ રીતે થવી જોઈએ, એમની ઈચ્છા મુજબ કઈ રીતે થવી જોઈએ તે બાબત આજે જ નક્કી કરી શકે છે અને જે ભવિષ્યમાં જે બિનજરૂરી તકલીફ ઊભી થનાર છે એ તકલીફને ટાળી શકે છે અને આ બધી વિવાદો છે એમાંથી આપણે બચી શકાય છે. તો આજે આપણે આ જ વિષય છે, ખૂબ જ મહત્ત્વનો વિષય, દરેક વ્યક્તિ સાથે જોડાયેલો વિષય, જેની પાસે સંપત્તિ છે, પોતાની સંપત્તિ છે એમના માટે તો સૌથી મહત્ત્વનો વિષય છે. એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. વસિયતનામું અથવા તો આપણે એમ કહી શકાય કે વિલ ખરેખર શું છે, વિલ કોણ બનાવી શકે છે, એના માટે આપણે કઈ કઈ પ્રકારની કાળજી લેવી જોઈએ, વિલ બનાવતી વેળા આપણે કઈ કઈ પ્રકારની સાવધાની રાખવી જોઈએ અને કઈ બાબતમાં એનો આપણે ઉલ્લેખ કઈ કઈ બાબતોને એનો ઉલ્લેખ કરવો જોઈએ, સંપત્તિ એમાં કઈ રીતે ઉમેરવામાં આવતી હોય છે, એ તમામ એવા પ્રશ્નો છે જે દર્શક મિત્રો તરફથી આપણી પાસે આજે આવ્યા છે અને એ પ્રશ્નો અંગે આપણે માહિતી મેળવીશું અને વસિયતનામાના ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને માર્ગદર્શન માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે એડવોકેટ હેતલ ગાંધી, જે આપણને આ અંગે ખૂબ સરળ ભાષામાં કાયદાકીય માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
મેમ, આજે આપણે જોતા હોઈએ છીએ, આસપાસના વિસ્તારમાં પણ સાંભળતા હોઈએ છીએ, કોઈનું અચાનક ડેથ થઈ જાય છે અને આપણે એમ પણ સાંભળતા હોઈએ છીએ કે સંપત્તિ તો એમની પાસે ઘણી હતી, પણ એ વિલ કર્યા વગર અથવા તો વસિયતનામું બનાવ્યા વગર મૃત્યુ પામ્યા છે, જેથી હવે પરિવારની અંદર લડાઈ ઝઘડા થઈ રહ્યા છે, સંપત્તિની વહેંચણી થઈ રહી નથી. આ પ્રકારની બાબત આપણે સાંભળતા હોઈએ છીએ. અને આપણે એક બાબત એ પણ મેમ જોયું કે કોરોના કાળની અંદર ઘણી બધી લોકોના આકસ્મિક મૃત્યુ થયા, ખૂબ મોટી સંખ્યામાં લોકોના મૃત્યુ થયા અને એ ગાળાની અંદર આ જે વસિયતનામું છે એનું મહત્ત્વ કેટલું રહેલું છે એ લોકોએ જાણી લીધું. છતાં પણ આજની તારીખમાં પણ વસિયતનામાને લઈને કેટલાક અંશે આને લઈને હજુ પણ બેદરકારી લોકો રાખે છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો મેમ હેતુ એ છે કે દરેક વ્યક્તિ જે આપણા જોનાર દર્શક વર્ગ છે એને દરેક વિષય અંગે માહિતી આપીએ. તો આજે આપણો આ વિષય વસિયતનામાનું છે. તો મેમ, સૌથી પહેલાં એ જણાવો કે આજના સમયની અંદર વસિયતનામાનું મહત્ત્વ કેટલું છે, સૌથી પહેલાં એનાથી જ આપણે ચાલુ કરીએ.
જી, વસિયતનામું જેને આપણે વિલ પણ કહી શકીએ, એનું મહત્વ એટલું છે કે વધારે છે, કેમ કે આપણે તમે જે વ્યક્તિએ પોતાની કમાયેલી મિલકત છે કે વારસામાં મળેલી મિલકત છે, સ્વપર્જિત મિલકત, જે પોતાએ વસાયેલી મિલકત, એ પછી સ્થાવર મિલકત હોય, જંગમ મિલકત હોય કે ઘરેણા કે ફિક્સ ડિપોઝિટ કે એ કોઈ પણ હોઈ શકે, એની પોતાની મિલકત એને એના મૃત્યુ પછી કોને આપવી એ ડિસાઈડ કરવાનું હોય છે. એટલે એને આપણે વસિયતનામું કહીએ છીએ કે જેમાં એની આખરી ઈચ્છા પણ કહી શકાય કે એ વ્યક્તિ ગુજર્યા બાદ એની એ વસ્તુઓ કે એની મિલકત કોને આપવામાં માંગે છે, એ વસ્તુને દરેક વસ્તુનું વસિયતનામામાં અંદર સમાવેશ થતો હોય છે. ઘણી વખત આપણે એવું માનતા હોઈએ છીએ કે વસિયતનામું એટલે ખાલી મકાન, જમીન એવી મિલકત, એવું નથી. એના બેંક ડિપોઝિટ ને દરેક વસ્તુઓ આવી જાય છે, જે પોતે કમાયેલી મિલકત હોય તે તમામ મિલકતો. અને ઘણા સંજોગોમાં એને સંતાન એક કરતા વધારે હોય છે ગુજરનાર વ્યક્તિને, તો એને કોને કેટલી મિલકત આપવી, ભાગ પાડવા પડે, વહેંચણી કરવી પણ વસિયતનામું. વસિયતનામું એટલે એવું જ નથી હોતું માત્ર કે આટલી મારી વસ્તુઓ કે મિલકત છે હું એક વ્યક્તિને લખી આપું છું. ઘણા સંજોગોમાં એવું હોય છે કે ગુજરનાર વ્યક્તિની સેવા છેલ્લા સમયમાં એના ત્રણ સંતાન હોય કે બે એક્ઝામ્પલ, એમાંથી એક સંતાને કરી હોય, એમની સાથે રાખ્યા હોય, બાકીના સંતાનો એમની પાસે ન રાખ્યા હોય, તો આવી બધી પરિસ્થિતિ હોય ત્યારે એ વ્યક્તિ એને જેને રાખ્યા છે કે સેવા કરી છે એને એની મિલકત આપવા ઈચ્છે છે, તો એનો સ્પષ્ટ ઉલ્લેખ એમાં થાય છે અને એની ઈચ્છા મુજબ એની મિલકતની વહેંચણી વસિયતનામા દ્વારા થાય છે.
દર્શક મિત્રો, મેં શરૂઆતમાં જ ખૂબ ઉપયોગી માહિતી, એનું મહત્ત્વ કેટલું રહેલું છે એ અંગે આપણે હવે આપણે કાયદાકીય પાસા ઉપર સીધા જતા રહીએ. મેમ, સૌથી પહેલાં એક કાયદાકીય દ્રષ્ટિએ વસિયતનામું એટલે ખરેખર છે શું? આપના હિસાબે કાયદાની અંદર એમાં કયા પ્રકારની છે, એ છે શું?
આપણે જ્યારે કાયદાની અંદરના વસિયતનામાની વાત કરીએ તો વસિયતનામું રજિસ્ટર હોય એ વધારે સારું બને છે. એટલે વસિયતનામું એવું નથી કે નોટરાઇઝ વસિયતનામા વેલિડ નથી, પણ નોટરાઇઝ કરતા રજિસ્ટર વસિયતનામાનું કરવાનો આગ્રહ રાખે પક્ષકારો તો એ એમના સંતાનોને જ આગળ જતા કોર્ટના ધક્કા ન ખાવા પડે. જેને જ્યારે આવું કાયદાનું કોઈ જ્ઞાન ન હોય અને નોલેજ ન હોય અને વસિયતનામું કોઈને પૂછીને કે પૂછ્યા વિના ઘણામાં જાતે બનાવતા હોય છે, ત્યારે એવું થાય છે કે એ અધૂરી માહિતી વાળું કે ભૂલ ભરેલું હોય છે કે એવું કશું હોય, ત્યારે એ જ મિલકત એમને જેને આપવી છે એ સંતાનને લેવા માટે કોર્ટના ધક્કા વધારે ખાવા પડે છે અને હેરાનગતિ વધારે થાય છે. એટલે એક આપણે ટૂંકી રીતે એમ કહી શકીએ કે તમે તમારી મિલકત જેને આપવા માંગો છો એને તમે સુખી કરવાની જગ્યાએ તમારી આ ભૂલોથી હેરાન કરીને જાઓ છો, કેમ કે ગુજરનાર વ્યક્તિ જતું રહે છે, પછી એને લગતી માહિતીઓ મેળવવી એ જે વારસદાર હોય એ લોકોને બહુ અઘરું બની જતું હોય છે. એટલે વસિયતનામું સ્પષ્ટ તૈયાર કરવા માટે તમે એને રજીસ્ટર કરાવો એ વધારે સારું છે અને આગળ પણ ભવિષ્યમાં પણ વાંધો આવતો નથી. રજીસ્ટર વસિયતનામું કરવાનો જ આગ્રહ રાખો. નોટરાઇઝ કે મૌખિક વસિયતનામા પણ હોય એ વેલિડ નથી એવું નથી હોતું, પરંતુ એને ચેલેન્જ કરવામાં આવે તો પક્ષકારોને કે એના વારસદારોને ઘણી મુશ્કેલી બને છે, કોર્ટમાં ઘણો ટાઈમ જતો રહે છે. અને ઘણી વખત એવું બનતું હોય છે કે એ કોર્ટ કેસમાં એટલો બધો ટાઈમ જતો રહે છે કે આ લોકોને પછી કદાચ એની જરૂર પણ નથી રહી હોતી અથવા તો એ હયાત પણ ન હોય જેને આપીને ગયા હોય છે.
મેમ, આપણા દર્શક મિત્રો આજની તારીખની અંદર આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ મેમ કે આજના સમયની અંદર બધા લોકોની એક ફરિયાદ હોય છે કે સમય નથી. જ્યારે મેમ આ પ્રકારની સ્થિતિ છે, સંપત્તિ છે, બધું છે, આજની તારીખમાં દરેક વ્યક્તિ પાસે મોટાભાગે બનાવી રહ્યા છે સંપત્તિ પણ મહેનત કરીને. તો માનો કે મેમ આ પ્રકારની જ્યારે સ્થિતિ છે, માનો કે કોઈ વ્યક્તિ વસિયતનામું બનાવવા ઈચ્છે આજની તારીખની અંદર, એકદમ સામાન્ય વ્યક્તિ કોઈ, તો એ કઈ રીતે બનાવે મેમ?
કોઈ પણ સામાન્ય માણસ કે એને વસિયતનામું બનાવવું છે તો સૌથી પહેલા એની મિલકતનું વર્ણન, એની પાસે એની મિલકત કેટલી છે, કઈ જગ્યાએ છે, ક્યાં છે, એ જેટલી વિગતવાર માહિતી હશે મેળવનારને એટલી અનુકૂળતા રહેશે. ખાલી ઘણા મિલકત એવું છે કે મારી તમામ સ્થાવર જંગમ મિલકત ફલાણા કે XYZ ને હું આપીશ, મારા ગુજર્યા પર્યત, મારા મૃત્યુ પર્યત એને મળશે, એવી રીતે લખેલું હોય છે, ત્યારે એવામાં થોડું અઘરું પડે છે મેળવવાનું. પણ જેમ મેં કીધું એમ વિગતવાર વર્ણન હોય મિલકતનું એની તમામ કે એની જમાપુંજી કે જે કોઈ મૂડી હોય તો એ જેને આપવાનું છે એને સરળતાથી મેળવી શકે છે અને એને કોર્ટ કે વકીલ મારફતે કે એ બધી કોઈ ઝંઝટમાં પડવાની જરૂર પડતી નથી. પણ ઘણા કેસમાં એવી રીતે વસિયતનામા હોય છે કે એમાં પૂરો ઉલ્લેખ નથી હોતો, મેં કહ્યું એમ અધૂરી વિગતવાળું હોય છે કે તમામ સ્થાવર. હવે તમે જેને આપીને જાઓ છો એ જ્યારે એને માહિતી જ નથી કે તમારી કેટલી મિલકત છે, તો આવા સંજોગોમાં શું? તો જ્યારે પણ તમે વસિયતનામું બનાવવા ઈચ્છો છો તો પહેલા તમારી તમામ મિલકતની માહિતી વિગતવાર લખો, પ્લસ એમાં સાક્ષી રાખો અને એને રજીસ્ટર કરાવડાવો.
મેમ, જે દર્શક મિત્રો, જે રીતે મેમે વાત કરી કે વસિયતનામું આપણે બનાવતા હોઈએ છીએ, ઘણા લોકો જેમ કે એકદમ એક સાથે બધી વિગત લખતા જતા હોય છે, પરંતુ જે રીતે મેમે કીધું કે વસિયતનામાની આપણે તૈયાર કરતી વેળા દરેક નાની નાની જે બાબત જે છે એનો પણ ક્રમશઃ ઉલ્લેખ કરવામાં આવે તો જે એ વસિયતનામું જે બનતું હોય છે એ ખૂબ જ વ્યવસ્થિત બનતું હોય છે અને આગળ ચાલતા એની જે તકલીફ બિનજરૂરી આવતી હોય છે એને ટાળી શકાય છે. ક્રમશઃ કે ભાઈ આપણી પાસે માનો કે કાર છે તો એની વિગત, પછી માનો કે આપણી પાસે મકાન છે તો એની વિગત, પછી બીજી સંપત્તિ ખેતીની છે તો એની વિગત, આ રીતે બનાવવાની મેમનું કહેવું એવું છે કે આ પ્રકારનું વસિયતનામું જ્યારે બનતું હોય છે ત્યારે ખૂબ વ્યવસ્થિત બનતું હોય છે અને પરિવારની વચ્ચે બિનજરૂરી જ્યારે ખેંચતાણ ઊભી થતી હોય છે ત્યારે એને આપણે આ રીતે ટાળી શકાય છે. મેમ, વસિયતનામું માનો કે કોઈ વ્યક્તિ બનાવતું હોય છે ત્યારે એને કઈ કઈ બાબતો એ ધ્યાન રાખે, એને શરૂઆતમાં કયા બાબત જે છે અથવા તો પાસા છે એ એને ધ્યાન રાખવા જોઈએ?
વસિયતનામું બનાવતી વખતે મેં કહ્યું એમ વિગતવાર મિલકતનું વર્ણન તો બરાબર છે, પણ એમને કોઈ વારસામાં મળેલ મિલકત છે તો એ મિલકતની જો માહિતી હોય તો એ પણ, અને નથી મળવા પાત્ર ઘણી વખત મેં કહ્યું એમ એમને ખબર ના હોય કે એ મિલકત એમના નામ પર છે કે નહીં, એવું પણ હોય છે. તો મિલકત સિવાય તમે કોઈ તમારી જમાપુંજી એને આપવા માંગો છો તો એની માહિતી. પછી ઘણા કેસમાં એવું હોય છે કે એમના સંતાનો સિવાયના કોઈ વ્યક્તિ જ્યારે તમને રાખતા હોય છે કે તમારી સેવા કરતા હોય છે તો એ પણ તમે એની અંદર લખી શકો છો. ખાલી મિલકત જ નહીં, એની અંદર તમારી આખરી અંતિમ ઈચ્છા કહેવાય કે આખી જિંદગી દરમિયાન તમે જે કમાયું છે એ દરેક વસ્તુ એમાં તમે એમ પણ જેણે તમને છેલ્લે સમયે રાખ્યા છે, સાચવ્યા છે, સેવા કરી છે. ઘણા કેસમાં આપણે જોતા હોય છે કે કોઈ અનનોન પર્સન, પાડોશી કે કોઈ ઘણા નોકર પણ હોય છે કે જે છેક સુધી એમની સેવા કરતા હોય છે, તો એના નામ પણ આપણે વાંચતા હોઈએ છીએ કે મિલકત કરીને ગયા કોઈ ટ્રસ્ટના નામ પર. એટલે ખાલી વારસદારો કે સંતાનો જ વસિયતનામા માટે મેળવવા પાત્ર છે એવું નથી. કોઈ એવું હોય છે કે જેના સંતાનો કે કશું હોતું જ નથી, તો એ કોઈ ટ્રસ્ટ છે, સંસ્થા છે, તો એ રીતે એ નામનું પણ વિલ કરીને ગુજરતા હોય છે. પણ એમાં સાક્ષી રાખવા જરૂરી હોય છે કે જે તમારા બ્લડ રિલેટિવ ન હોય. અને આગળ વધારે જ્યારે કોઈ કેસમાં એવું પણ હોય છે કે વસિયતનામું કોઈ બીમાર હોય, કોઈ માની લો કે કોઈ વૃદ્ધ દંપતી છે કે કોઈ વૃદ્ધ નથી અને એમને કોઈ ગંભીર બીમારી છે, એનો ખ્યાલ આવે છે, તો પછી એમને એમની મિલકતનું શું? બાળકો નાના હોય, બાળકો મેચ્યોર ન હોય ત્યારે, તો ત્યારે તમે એના ગાર્ડિયન નિમી શકો છો. વસિયતનામા પ્રમાણે બાળકો મોટા થાય 18 વર્ષના પુખ્ત વયના, ત્યારે એમને મિલકતનું હસ્તાંતરણ કે સોંપવી. ત્યાં સુધી તમને જે વ્યક્તિ યોગ્ય લાગે, વિશ્વાસપાત્ર હોય, એને તમે ગાર્ડિયન એટલે કે તમારી મિલકતના રખેવાળ કે દેખરેખ રાખવા એ રીતનું પણ વસિયતનામું હોય છે. એટલે વસિયતનામા અલગ અલગ પ્રકારના હોય છે. તમારી પાસે કેટલી મિલકત છે, શું છે, તમે કઈ કન્ડિશનમાં છો અને કઈ પરિસ્થિતિ હેઠળ વિલ બનાવવા જઈ રહ્યા છો, એ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને પછી વિલ બનાવવું જોઈએ.
મેમ, આપે કીધું વિલ બનાવતી વેળા જે વાત આપે કીધી એ પણ દર્શક મિત્રોને ધ્યાનમાં લેવી જેવી છે. બીજી બાબત મેમ, ઘણા લોકો એમ વાત કરતા હોય છે, આસપાસના વિસ્તારોમાં પણ વાત કરતા હોય છે, આપણે સાંભળતા હોય છે કે વસિયતનામું જ્યારે બનાવવામાં આવતા હોય છે ત્યારે સાક્ષીઓને પણ રાખવા જોઈએ. તો મેમ, આ સાક્ષીઓ અંગે પણ થોડીક માહિતી આપો, જેથી આપણા દર્શક મિત્રો માનો કે જે બનાવવા ઈચ્છે છે એ લોકો આ બાબત પણ ધ્યાનમાં રાખે.
ઘણી વખત એવું હોય છે કે વિલ બનાવવા વાળી વ્યક્તિ કોના નામનું બનાવ્યું છે જાહેર કરવા નથી માંગતું. એને એવું હોય છે કે આ મારી છેલ્લી ઈચ્છા છે, તો મારા મૃત્યુ પછી જ ખબર પડે કે કોને મેં શું આપ્યું છે. તો આવી કન્ડિશનમાં એ સાક્ષી સાથે બનાવ્યું હોય તો એ વિલ જેમ રજીસ્ટર ન હોય, કદાચ નોટરાઇઝ હોય કે સાદું પણ લખાણ પણ હોય, વસિયતનામું એટલે એની અંતિમ ઈચ્છા જ છે. તો એ સાક્ષી હોય તો જેને તમે આપ્યું છે કે આપવા માંગો છો એ સાક્ષી એ વસ્તુની જાણ કરી શકે અને માહિતગાર હોય એટલે એને માહિતી આપે એ પણ જરૂરી છે. અને તમે નોટરાઇઝ કરાવો કે રજીસ્ટર, પણ બે સાક્ષી એમાં અનિવાર્ય જ છે, જરૂરી હોય છે.
મેમ, જે રીતે આપે કીધું કે આપણે કોઈ વસિયતનામું બનાવ્યું, પછી આ વસિયતનામું બનાવીને આપણે ક્યાં મેમ કોઈ જગ્યાએ મૂકવું પડે કે ઘરમાં રાખી શકાય, એ કઈ પ્રકારની એને કઈ પ્રકારની વ્યવસ્થા છે મેમ?
જેમ આપણે દસ્તાવેજ રજીસ્ટર કરાવીએ છીએ કોઈ પણ મિલકતનો, એવી જ રીતે વસિયતનામું પણ રજીસ્ટર કરાવી શકાય છે. તમારી મિલકત જે એરિયામાં આવેલી હોય, જે તે એરિયામાં એના સમક્ષ ગ્રામ્યની હોય તો ત્યાંના ડિસ્ટ્રિક્ટમાં, એ રીતે જ્યારે તમે રજીસ્ટર કરાવો ત્યારે એની એક કોપી ત્યાં જમા થઈ જાય છે અને એની બીજી સેકન્ડ કોપી તમને મળે છે. એટલે તમારી પાસે પણ એની કોપી હોય અને રજીસ્ટર, અને તમે સાક્ષી નિમ્યા હોય અથવા કોઈ એક્ઝિક્યુટિવ કે જે તમારા મૃત્યુ બાદ એની જાણ કરે, તો એ તમારા મૃત્યુ થયેથી સાક્ષી કે તમારા એક્ઝિક્યુટિવ તમારા વારસદારોને કે જેને વિલ આપ્યું છે એને જાણ કરશે આ રીતની આ મિલકતનું વિલ છે. અને આગળ જ્યારે આ રીતના વિલની વહેંચણી કરવાની હોય છે ત્યારે એના ડેથ સર્ટિફિકેટ ને એ બધું પણ જરૂરી પડે છે. પણ એ પછીની વસ્તુ છે. મેઇન વસ્તુ એ છે કે વસિયતનામું દરેકને એક જ સવાલ હોય છે કે કેવી રીતે બનાવવું, ક્યાં રાખવું, ઘરમાં મૂકી રાખવું. એટલે માની લો કે તમે કદાચ સાદું વસિયતનામું બનાવ્યું છે બે સાક્ષીના હાજરીમાં, એટલો ટાઈમ નથી એ રજીસ્ટર કરવા જઈ શકે એમ કે એવી કોઈ કન્ડિશન છે, તો એ પણ વેલિડ જ છે, એને તમે અનવેલિડ ન કરી શકો કે એ માન્ય નથી એવું ન કહી શકો. પણ રજીસ્ટર વધારે સારું રહે. આ રીતે તમે કરો છો તો પણ એવું કોઈ ડરવાની જરૂર નથી કે અમે સાદું વિલ કરીને ગુજરી ગયા હતા કે અમારા કોઈ વડીલોએ, તો હવે અમારે એ મિલકત માટે શું કરવું, તો પણ તમે એના દ્વારા એ મિલકત મેળવી શકો છો. પણ આવું જ્યારે સાદું વિલ કે સાદું વસિયતનામું હોય ત્યારે તમારે એને કોર્ટમાંથી એનું સર્ટિફિકેટ લેવું પડે છે, જેને પ્રોબેટ પણ કહી શકાય. એટલે એ કોર્ટનું સર્ટિફિકેટ મળે ત્યારબાદ એ મિલકતની વહેંચણી થાય છે.
દર્શક મિત્રો, મેં ખૂબ ઉપયોગી વાત કે કોર્ટમાંથી પણ એક સર્ટિફિકેટ આપણે મેળવવાનું એક પ્રોસિજર હોય છે, એ મેળવવાની જરૂર હોય છે. ત્યારબાદ જે પ્રોસેસ જે છે એ રીતે આગળ વધતી હોય છે. મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે માનો કે કોઈ વસિયત બનાવી આપણે અને પછી એ વ્યક્તિ ઈચ્છે કે મને થોડાક ફેરફાર કરવા છે એમાં, તો એ એમાં શક્ય છે ખરા મેમ?
હા, બિલકુલ. ઘણી વખત એવું હોય કે વિલ બનાવવામાં મેં કીધું એમ કોઈ સંતાનને જાણ થઈ ગઈ કે જે રાખવા વાળું છે કે હવે તો વસિયતનામું બની ગયું છે, તો હવે હું આમની દરકાર નહીં રાખું તો પણ મારું જ છે એટલે મને મળવાનું જ છે, તો એ એનું વર્તન બદલી નાખે છે કે કાળજી બરાબર નથી રાખતું. તો આવી કન્ડિશનમાં શું, તો તમારું રજિસ્ટર will પણ હોય તો પણ તમે એમાં ફેરફાર કરી શકો છો કે તમે એ વ્યક્તિની જગ્યાએ બીજી વ્યક્તિને હવે આપવા માંગો છો. એટલે તમે હયાત છો ત્યાં સુધી તમે ઈચ્છો ત્યારે પરિસ્થિતિ, સમય, સંજોગો બદલાય ત્યારે એમાં ફેરફાર એ મુજબ કરી શકો છો. અને બીજી એક વસ્તુ એવી છે કે વિલ બનાવું છું હું જ્યારે, ત્યારે મારી પાસે જે મિલકત છે એ મારી હયાતીમાં મારે ક્યારેય એવો પ્રશ્ન ઉપસ્થિત થાય કે એ મિલકત નથી કે વેચવી પડી કે બીજું કંઈ કરવું પડ્યું, તો પણ હું એમાં ફેરફાર કરી શકું છું. કે એક્ઝામ્પલ માની લો કે તમે વિલ બનાવ્યા પછી ભૂકંપ થાય છે કે પૂર આવે છે, એ મિલકત તણાઈ જાય છે, હાલ હયાત નથી, અને એવી કન્ડિશનમાં તમે ઈચ્છો તો એ બદલી શકો છો વિલને. અધરવાઇઝ તમે એ વિલ એમ છોડીને જ જતા રહેશો તો પણ એ જ્યારે એની પૂર્તિ થવાની હશે ત્યારે એ વસ્તુ સામે આવશે જ, એમને કોર્ટમાં પ્રોબેટ માટે જશે કે એની જે પણ વસ્તુમાં જશે ત્યારે કે એ મિલકત હવે હયાત નથી. પણ આવી કોઈ કન્ડિશન હોય અને વિલમાં ફેરફાર કરવા હોય કે પરિસ્થિતિ બદલાવાથી એ મિલકત નથી હયાત, અથવા તો જેના નામ પર કર્યું છે એ વ્યક્તિનું વર્તન હવે યોગ્ય નથી કે તમે કોઈ બીજા વ્યક્તિને આપવા માંગો છો, ત્યારે તમે એમાં ફેરફાર કરી શકો છો.
મેમ, એક પ્રશ્ન એવો પણ ઉપસ્થિત થાય છે વારંવાર અને આપણે સાંભળતા હોય છે, ફરિયાદ પણ ખૂબ મોટી ઉઠતી હોય છે આને, કે વસિયતનામું કોઈ બનાવતું હોય છે તો એને કોર્ટમાં કોઈ વ્યક્તિ પડકાર ફેંકી શકે છે ખરા?
હા, ઘણી વખત વસિયતનામા ચેલેન્જ થતા હોય છે, પણ કારણો અલગ અલગ હોય છે. જેમ કે વિલ ક્ષતિવાળું હોય કે એમાં વિગત ન હોય, પૂરતી ન હોય, અથવા કોઈ નકલી વિલ, કોઈને એવો ડાઉટ છે કે આ will original નથી, ત્યારે માની લો કે કોઈ પેરેન્ટ્સ છે એના સંતાનો સિવાય બીજા કોઈને આપ્યું છે, વિલ બનાવીને ગયા છે, તો પ્રથમ દ્રષ્ટિએ એ લોકોને પણ એવો સવાલ ઊભો થાય કે કદાચ આ વિલ ખોટું હશે, મારા પેરેન્ટ્સ આવું ના કરી શકે, તો એને ચેલેન્જ કરે છે. અને એવા સંજોગોમાં જેના નામ પર વસિયતનામું કર્યું હોય વિલ, એ લોકોએ કોર્ટમાંથી પ્રોબેટ લેવાનું થાય છે, એટલે કોર્ટનું સર્ટિફિકેટ. જ્યારે આવા ચેલેન્જ થાય ત્યારે બંને પક્ષની તકરારો સાંભળવામાં આવે છે. અને ઘણા સંજોગોમાં જ્યારે બહુ મોટા ઇસ્યુ હોય ત્યારે એ એફએસએલની પણ મદદ લેવામાં આવે છે.
કે એ આ વિલ માની લો એક્ઝામ્પલ કે 2020માં ગુજરી ગયેલ છે, તો એ લખાણ 2020નું છે, એ હેન્ડરાઇટિંગ એક્સપર્ટ કે એફએસએલની મદદથી પણ એ કોર્ટની પ્રોસિજરમાં આવી જાય છે, એટલે કોર્ટમાં ચેલેન્જ થતા હોય છે. પણ સાચું હોય વિલ તો કોઈ વાંધો આવતો નથી, એ સાબિત થઈ જ જતું હોય છે કે યોગ્ય જ છે અને સાચું જ છે. એટલે સાચું વિલ હોય તો કોઈ ગભરાવાની જરૂર નથી. પણ નકલી કોઈએ બનાવ્યું હોય ફ્રોડ માટે કે ખોટા સાક્ષી ઊભા કરીને, એવા કેસમાં ચેલેન્જ થતું હોય છે અને એ ખોટું હોય તો એ રદ પણ થતું હોય છે.
મેમ, ઘણી વખત એવું સાંભળવા મળતું હોય છે અને એવું જાણવા પણ મળ્યું છે કે ઘણી વખત કોઈ વ્યક્તિ ઓફ થઈ ગયા, એ મૃત્યુ પામ્યા, એના પછી કોઈ પરિવારના લોકો એવું પણ હોય છે કે ભાઈ એ પણ સંપત્તિ લેવા માટે આવી જાય છે, કેમ કે એ સંપત્તિ તો એ વ્યક્તિ તો છે નહીં હવે, તો એમાં જે હિસ્સો આપણને મળી જાય એવી ગણતરી સાથે પણ ઘણા લોકો આવતા હોય છે. તો આમાં મેમ કયા પ્રકારે પછી આનો રસ્તો થતો હોય છે કે કોર્ટ ચાલ્યા જ રાખે છે, લાંબા સમય સુધી કેસ ચાલતા હોય છે, એનો મેમ કયો રસ્તો છે? માનો કે કોઈ અચાનક આવી જતા હોય છે.
એમાં એવું હોય છે કે જ્યારે વિલ તમે કોઈ પણ વ્યક્તિને કરીને ગુજરી ગયેલ વ્યક્તિ છે અને તકરાર ઊભી થાય છે, તો પછી એનો રસ્તો એ છે કે બંને સ્વીકારી લે પક્ષકારો કે તમને છેલ્લી ઈચ્છા મુજબ થર્ડ પર્સનને આપેલ છે અને બાકીના કેસ નથી ચલાવવો અને સમાધાનથી પતાવવું છે, તો એ લોકો સમજાવટથી ભાગ પાડી લે એમ પણ થતું હોય છે. એમાં પણ સમાધાનથી પ્રક્રિયા થાય છે અને પતી જાય છે. કેમ કે સિવિલ કેસ ચાલતા પેલાની સરખામણીમાં ક્રિમિનલ કરતા વાર લાગે છે જજમેન્ટ આવતા, અને ઘણી વખત એટલો બધો લાંબો ટાઈમ હોય છે કે જેને માંગ્યું હોય છે સર્ટિફિકેટ એ હયાત પણ નથી રહેતા. તો આના માટે થઈને એ લોકો સમાધાનનો રસ્તો અપનાવતા હોય છે અને એમાં વહેંચણી કરી લેતા હોય છે. કોઈ વારસદારોને વિલ બનાવીને ગયા હોય, કોઈને વધારે નાનો મોટો ભાગ હોય કે કોઈને પહેલા ચૂકવી દીધેલ હોય, એવી બધી કન્ડિશનો હોય, ત્યારે એ પક્ષકારો સમજૂતીથી ઈચ્છે કે આટલી જ મિલકત છે અને એમાં આપણે 2 કે 4 જ પક્ષકારો છીએ એમના વારસો, તો આપણે જ સમજીને વહેંચણી કરી લઈએ, તો પછી કોર્ટમાં જવાની કોઈ જરૂર હોતી નથી ને એ જ મુજબ એમની નોંધણી પણ થઈ જતી હોય છે. પણ એ મિલકતના વારસદારો હોય ત્યારે, જ્યારે કોઈ થર્ડ વ્યક્તિને આપીને ગયા ત્યારે આ રીતે સમજૂતીથી થોડું અઘરું બને છે, કેમ કે એમના પરિવારના સભ્યો સ્વીકારવા તૈયાર થતા નથી કે એમની મિલકત કોઈ બીજાને મળે. એટલે એ પછી કોર્ટ રાહે જ ચાલે છે ને કોર્ટના જજમેન્ટ મુજબ જ ચાલે છે.
મેમ, આપણી પાસે સમય ઓછો છે, જેથી 2-3 સવાલના જવાબ એકદમ આપણે ટૂંકાણમાં. વસિયતનામાનું આજની તારીખમાં મેમ સૌથી મહત્ત્વ વધારે છે. આપણા દર્શક મિત્રો પૈકી આપ એક એડવોકેટ તરીકે મેમ, કે આજની તારીખમાં વસિયતનામું બનાવવું કેટલું જરૂરી છે, એનો મેમ આપ કઈ રીતે માહિતી આપશો અમને?
વસિયતનામું બનાવવું ખૂબ જ જરૂરી છે. તમે આખી જિંદગી આટલી મહેનતથી જે સંપત્તિ ભેગી કરો છો, એમાં ઘણી વસ્તુ એવી છે કે તમે પોતે ભોગવી પણ નથી શકતા, તો ત્યારે તમારા ગયા પછી એનું શું, તમે કોને આપવા ઈચ્છો છો, એ દરેક વસ્તુ ઘણા ઘણું કમાઈને જતા રહે છે, ભોગવવા તો રહેતા નથી. તો આ વસ્તુનો વિચાર કરીને વસિયતનામું બનાવે કે હું નથી પછી એનું શું, કે મારી ઈચ્છા મુજબ એનું વહેંચણી થાય. જરૂરી નથી કે પોતાના સંતાનોને જ આપે, ઘણા એવા પણ હોય છે કે જે ટ્રસ્ટમાં કે અનાથ આશ્રમમાં એવી રીતે પણ ડોનેટ કરવા માંગે છે. જ્યારે તમે કશું આવું વિલ કે વસિયતનામું બનાવતા જ નથી તો તમારી મિલકત ઘણી જે જાણ બહારની હોય છે સરકારમાં જતી રહે છે, તમારા પરિવારોને જાણ નથી. ઘણી એફડીઓ એવી હોય છે, ખાલી સ્થાવર જંગમ મિલકતની જ વાત નથી, ઘણાના બેંક ડિટેલ પરિવાર પાસે નથી હોતી, તો ઘણી પછી સરકારમાં જમા થઈ જાય છે. એટલે તમારા સંતાનોને કે કોઈને કામમાં નથી આવતી, નથી તમે જીવો ત્યાં સુધી તમે વાપરી શકતા, તો તમે એના કરતા તમારી જ કમાયેલી વસ્તુ છે તો એનું વિલ બનાવો, વસિયતનામું બનાવો કે જેનો ઉપયોગ સારી રીતે ને તમારી ઈચ્છા મુજબ થઈ શકે.
મેમ, એક પ્રશ્ન બીજો, છેલ્લો ખાલી પ્રશ્ન આપણી પાસે. ઘણા લોકો મેમ નોટરીની વાત કરતા હોય છે, વસિયતનામાની વાત, ઘણા રજિસ્ટરની વાત કરતા હોય છે અને ઘણા સાદા કાગળની પણ વાત કરતા હોય છે. તો સૌથી બેસ્ટ કોઈ વસિયતનામું બનાવવા માંગે તો એ કઈ રીતનું બને? એકદમ ઝડપથી મેમ, આપણી પાસે સમય.
સૌથી બેસ્ટ વસિયતનામું તમારે બનાવવું હોય તો દસ્તાવેજની જેમ રજીસ્ટર કરાવો, બે સાક્ષી અને વકીલ મારફતે કરાવો, તો તમારી તમામ વિગતો 7/12ની નોંધ સહિત તમે લખી શકો તમારી મિલકતની. તો જેને તમે આપવા ઈચ્છો છો તમારા ગુજર્યા પછી એને બિલકુલ તકલીફ ન પડે ને તાત્કાલિક એના નામ પર એ મિલકત કરાવી શકે.
મેમ, આપણી પાસે સવાલ તો હજુ છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના પ્રશ્નો અને ખાસ કરીને અમને જે ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વસિયતનામાના વિષય ઉપર વાત કરી રહ્યા હતા, જે આજના સમયની જરૂરિયાત છે. સંપત્તિ દરેક વ્યક્તિ ખૂબ મહેનતથી ઊભી કરી રહી છે, પરંતુ એ સંપત્તિનો યોગ્ય ઉપયોગ આપણા રહ્યા, આપણે રહીએ ના રહીએ તો એ સંપત્તિનો ઉપયોગ આપણા બાળકો યોગ્ય રીતે કરી શકે, એના બાળકો વચ્ચે કોઈ લડાઈ ઝઘડો ના થાય, યોગ્ય રીતે એને વહેંચણી થઈ જાય, આના માટે વસિયતનામું ખૂબ મહત્વપૂર્ણ છે. અને એની આપણી જે ઈચ્છા છે એ ઈચ્છા મુજબ આપણે વસિયતનામું બનાવીને આપણી સંપત્તિની વહેંચણી આપણે યોગ્ય રીતે થાય એવા હેતુ સાથે વસિયતનામું આપણે એકદમ સ્પષ્ટ અને એકદમ આપણે એમ કહી શકાય કે રજિસ્ટર્ડ એ રીતે આપણે વસિયતનામું બનાવવું જોઈએ. આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.